બાળકોએ સોશિયલ મીડિયા એકાઉન્ટ બનાવવા માટે પોતાના માતા પિતાની પરવાનગી લેવી પડશે. આજના યુગમાં દરેક વ્યક્તિના હાથમાં મોબાઈલ છે. માત્ર યુવાનો અને વૃદ્ધો જ નહીં પરંતુ બાળકો પણ સોશિયલ મીડિયા પર સક્રિય છે. સોશિયલ મીડિયાના ફાયદાની સાથે તેના કેટલાક ગેરફાયદા પણ છે. સરકારે અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકોના સોશિયલ મીડિયા એકાઉન્ટને લઈને મોટો નિર્ણય લેતા બાળકોને સોશિયલ મીડિયા પર એકાઉન્ટ બનાવવા માટે માતા પિતાની સંમતિ લેવી પડી શકે છે. ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલયે Digital Personal Data Protection Act એટલે કે ડીપીડીપી નિયમો માટે ડ્રાફ્ટ નિયમો જારી કર્યા છે. અઢારમી ફેબ્રુઆરી સુધી આ અંગે મળેલા વાંધાઓના આધારે બેઠકમાં ફેરફાર કરવામાં આવશે, અન્યથા તેને ચાલુ રાખવામાં આવશે. આ નિયમમાં ડેટા ફિડ્યુશિયરી પર બસો પચાસ કરોડ રૂપિયા સુધીનો દંડ લગાવવાની જોગવાઈ છે. ડેટા ફિડ્યુશિયરી એ વ્યક્તિ, કંપની અથવા પેઢી છે કે જે નક્કી કરે છે કે વ્યક્તિના વ્યક્તિગત ડેટા પર કેવી રીતે પ્રક્રિયા કરવામાં આવે છે. ડેટા ફિડ્યુશિયરીએ ડેટા પર પ્રક્રિયા કરવાની હોય છે. તે ચોક્કસ હેતુ માટે ડેટા પર પ્રક્રિયા કરી શકે છે. આ સમય દરમિયાન તેણે ડેટા સ્ટોર કરવાની મર્યાદાઓનું પણ પાલન કરવું પડશે. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.